ઓમ શાંતિ. ત્રેવીસ ત્રણ બે હજાર પચીસ. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે બે અગિયાર બે હજાર ચાર. સ્વ ઉપકારી બની અપકારી પર પણ ઉપકાર કરો. સર્વશક્તિ સર્વગુણ સંપન્ન સન્માનદાતા બનો. આજે સ્નેહના સાગર પોતાના ચારેય તરફના સ્નેહી બાળકોને જોઈ હર્ષિત થઈ રહ્યા છે. ચાહે સાકાર રૂપમાં સન્મુખ છે, સ્થાય ચાહે સ્થૂળ રૂપમાં દૂર બેઠા છે, પરંતુ સ્નેહ બધાને બાપની બધા બાપની પાસે બેઠા છે આ અનુભવ કરાવી રહ્યો છે. સ્નેહ એવો અનુભવ કરાવી રહ્યો છે કે બધા બાબાની પાસે છીએ. દરેક બાળકના નો સ્નેહ બાપને સમીપ અનુભવ કરાવી રહ્યો છે. આ તમે બધા બાળકો પણ બાપના સ્નેહમાં સન્મુખ પહોંચ્યા છો. બાપ દાદાએ જોયું કે દરેક બાળકના દિલમાં બાપ દાદાનો સ્નેહ સમાયેલો છે. દરેકના દિલમાં મારા બાબા આ જ સ્નેહનું ગીત વાગી રહ્યું છે. સ્નેહ જ આ દેહ અને દેહના સંબંધથી ન્યારા બનાવી રહ્યો છે. સ્નેહ જ માયાજીત બનાવી રહ્યો છે. જ્યાં દિલનો સ્નેહ છે ત્યાં માયા દૂરથી જ ભાગી જાય છે. સ્નેહનો સબ્જેક્ટ, સ્નેહના સબ્જેક્ટમાં, સ્નેહના વિષયમાં બધા બાળકો પાસ છે. એક છે સ્નેહ, બીજું છે સર્વશક્તિવાન બાપ દ્વારા સર્વશક્તિઓનો ખજાનો. તો આજે બાપ દાદા એક તરફ તો સ્નેહને જોઈ રહ્યા છે, બીજી તરફ શક્તિ સેનાની શક્તિઓને જોઈ રહ્યા છે. જેટલો જેટલા સ્નેહમાં સમાયેલા છે એટલા જ સર્વશક્તિઓમાં પણ સર્વશક્તિઓ પણ સમાયેલી છે. બાપ દાદાએ બધા બાળકોને એક જેવી સર્વશક્તિઓ આપી છે. માસ્ટર સર્વશક્તિવાન બનાવ્યા છે. કોઈને સર્વશક્તિવાન, કોઈને શક્તિવાન નથી બનાવ્યા. તમે બધા પણ પોતાના સ્વમાન માસ્ટર સર્વશક્તિવાન કહો છો ને?
તો બાપ દાદા ચારેય તરફના બાળકોને પૂછે છે કે દરેક પોતાનામાં સર્વ શક્તિઓનો અનુભવ કરો છો? હંમેશા સર્વ શક્તિઓ પર અધિકાર છે? સર્વ શક્તિઓ બાપ દાદાનો વારસો છે, તો પોતાના વારસા પર અધિકાર છે? છે અધિકાર? ટીચર્સ બોલો, અધિકાર છે? વિચારીને બોલજો. પાંડવ, અધિકાર છે? સદા છે કે ક્યારેક ક્યારેક છે? જે સમયે જે શક્તિની આવશ્યકતા છે તો તમે શક્તિ સેના ઓર્ડરથી તે તમારી શક્તિ સેનાના ઓર્ડરથી તે શક્તિ હાજર થઈ જાય છે? સમય પર જી હજુર હાજર કરે છે? વિચારો, જુઓ, અધિકારી ઓર્ડર કરે અને શક્તિ જી હાજુર, જી હજુર હાજીર એમ કહે. જે પણ શક્તિનું આહવાન કરો, જેવો સમય, જેવી પરિસ્થિતિ, એવી શક્તિ કાર્યમાં લગાવી શકો. એવા અધિકારી આત્માઓ બન્યા છો, કારણ કે બાપે વારસો આપ્યો અને વારસાને તમે પોતાનો બનાવ્યો. પોતાનો બનાવ્યો છે ને, તો પોતાના પર અધિકાર હોય છે. જે સમયે જે વિધિથી આવશ્યકતા, જે વિધિની આવશ્યકતા હોય એ સમયે કાર્યમાં લાગી જાય. જેવી રીતે માનો સમાવાની શક્તિની તમને આવશ્યકતા છે અને ઓર્ડર કરો છો સમાવાની શક્તિને, તો તમારો ઓર્ડર માનીને જી હાજર થઈ જાય છે. થઈ જાય છે તો કાંધ હલાવો, ગરદનને હલાવો, હાથ હલાવો. ક્યારેક ક્યારેક થાય છે કે સદા થાય છે? સમાવાની શક્તિ હાજર થાય છે, પરંતુ દસ વાર સમાવી લીધું અને અગિયારમી વારમાં થોડું નીચે ઉપર થાય છે. સદા અને સહજ હાજર થઈ જાય, સમય વીત્યા પછી નહીં આવે. કરવા તો આ ઈચ્છતા હતા પરંતુ થઈ ગયું. આ બાબા કહે છે એવું નહીં હોવું જોઈએ. એને કહેવાય છે સર્વ શક્તિઓના અધિકારી. આ અધિકાર બાપ દાદાએ તો બધાને આપ્યો છે, પરંતુ જોવામાં આવે છે કે સદા અધિકારી બનવામાં નંબરવાર થઈ જાય છે. સદા અને સહજ હોય, નેચરલ હોય, નેચર હોય, એની વિધિ છે. જેમ બાપને હજુર પણ કહેવાય છે, કહેવામાં આવે છે, કહે છે હજુર હાજર છે, હજુર હાજર છે, હાજર હજુર કહે છે. તો જે બાળક હજુરને દરેક શ્રીમત પર હાજીર હાજર હજુર કરીને ચાલે છે, એમની આગળ બધી શક્તિઓ પણ હજુર હાજર કરે છે. દરેક આજ્ઞામાં જી હાજર, દરેક કદમમાં જી હાજર. જો દરેક શ્રીમતમાં જી હાજર નથી તો દરેક શક્તિ પણ દરેક સમયે હાજર હજુર નહીં કરી શકે. જો ક્યારેક ક્યારેક બાપની શ્રીમત અથવા આજ્ઞાનું પાલન કરે છે તો શક્તિઓ પણ તમારું ક્યારેક ક્યારેક હાજર થવાનો ઓર્ડર પાલન કરે છે. તે સમયે અધિકારીના બદલે અધીન બની જાઓ છો. તો બાપ દાદાએ આ રિઝલ્ટ ચેક કરી તો શું જોયું? નંબરવાર છે. બધા નંબર વન નથી, નંબરવાર છે અને સદા સહજ નથી. ક્યારેક ક્યારેક સહજ થઈ જાય, ક્યારેક થોડું મુશ્કેલ શક્તિ ઇમર્જ થાય છે. બાપ દાદા દરેક બાળકોને બાપ સમાન જોવા ઈચ્છે છે, નંબરવાર નથી જોવા ઈચ્છતા. અને તમે બધાનું પણ લક્ષ્ય પણ છે કે બાપ સમાન બનવાનું છે. સમાન બનવાનું લક્ષ્ય છે કે નંબરવાર બનવાનું લક્ષ્ય છે? જો પૂછશે તો બધા કહેશે સમાન બનવું છે. તો ચેક કરો, એક સર્વશક્તિઓ છે, સર્વ પર અંડરલાઈન કરો, સર્વ ગુણ છે, બાપ સમાન સ્થિતિ છે.
ક્યારેક પોતાની સ્થિતિ, ક્યારેક કોઈ પરિસ્થિતિ વિજય તો નથી પ્રાપ્ત કરી લેતી. પરિસ્થિતિ જો વિજય મેળવી લે છે તો એનું કારણ જાણો છો ને? સ્થિતિ કમજોર છે ત્યારે પરિસ્થિતિ વાર કરી શકે છે. સદા સ્વસ્થિતિ વિજય રહે એનું સાધન છે સદા સ્વમાન અને સન્માનનું બેલેન્સ. સ્વમાનધારી આત્મા સ્વતઃ જ સન્માન આપવાવાળા દાતા છે. વાસ્તવમાં કોઈને પણ સન્માન આપવું આપવાનું નથી, સન્માન આપવું એટલે કે લેવું છે. સન્માન આપવાવાળા બધાના દિલમાં માનનીય સ્વતઃ જ બની જાય છે. બાપ દાદાએ જોયું, આદિદેવ હોવા છતાં, ડ્રામાની ફર્સ્ટ આત્મા હોવા છતાં હંમેશા બાળકોને સન્માન આપ્યું. બ્રહ્મા બાબાની બાબા વાત કરે છે. પોતાનાથી પણ વધારે બાળકોનું માન આત્માઓ દ્વારા અપાવ્યું, એટલે દરેક બાળકના દિલમાં બ્રહ્મા બાપ માનનીય બન્યા. તો માન આપ્યું કે માન લીધું? સન્માન આપવું એટલે બીજાના દિલમાં દિલના સ્નેહનું બીજ વાવવું. વિશ્વના આગળ પણ વિશ્વ કલ્યાણકારી આત્મા છે. આ ત્યારે અનુભવ કરશે જ્યારે આત્માઓને સ્નેહના સન્માન સ્નેહનું સન્માન આપો છો. તો બાપ દાદાએ વર્તમાન સમયમાં આવશ્યકતા જોઈ સન્માન એકબીજાને આપવાની. સન્માન આપવાવાળા જ વિધાતા આત્મા જોવામાં આવે છે. સન્માન આપવાવાળા જ બાપ દાદાની શ્રીમત, શુભ ભાવના, શુભકામના માનવાવાળા આજ્ઞાકારી બાળકો છે. સન્માન આપવું જ ઈશ્વરીય પરિવારનો દિલનો પ્યાર છે. સન્માનવાળા સ્વમાનમાં સહજ જ સ્થિત થઈ શકે છે. કેમ? જે આત્માઓને સન્માન આપે છે એ આત્માઓ દ્વારા જે દિલની દુઆઓ દિલની મળે છે તે દુઆઓનો ભંડાર સ્વમાન સહજ અને સ્વતઃ જ યાદ અપાવે છે.
એટલે બાપ દાદા ચારે તરફના બાળકોને વિશેષ અંડરલાઈન કરાવી રહ્યા છે, સન્માનદાતા બનો, બીજાને સન્માન આપો. બાપ દાદાની પાસે જે પણ બાળકો જેવા પણ આવ્યા, કમજોર આવ્યા, સંસ્કારને વશ આવ્યા, પાપોના બોજને લઈને આવ્યા, કડા સંસ્કાર લઈને આવ્યા, બાપ દાદાને દરેક બાળકોની બાળકોને કઈ નજરથી જોયા? મારા સિકીલધા લાડલા બાળકો છે, ઈશ્વરીય પરિવારનું બાળક છે, તો સન્માન આપ્યું અને તમે સ્વમાનધારી બની ગયા. તો ફોલો ફાધર. જો સહજ સર્વ ગુણ સંપન્ન બનવા ઈચ્છો છો તો સન્માનદાતા બનો, બીજાને સન્માન આપો. સમજ્યા? સહજ છે ને? સહજ છે કે મુશ્કેલ છે? ટીચર શું સમજો છો? સહજ છે? કોઈને આપવું સહજ છે, કોઈને મુશ્કેલ છે કે બધાને આપવું સહજ છે? તમારું ટાઇટલ છે સર્વ ઉપકારી, અપકાર કરવા વાળા પર પણ ઉપકાર કરવા વાળા. તો ચેક કરો, સર્વ ઉપકારી દ્રષ્ટિ, વૃત્તિ, સ્મૃતિ રહે છે? બીજા પર ઉપકાર કરવો, સ્વયં પર જ ઉપકાર કરવાનું છે. તો શું કરવાનું છે? સન્માન આપવાનું છે ને? અલગ અલગ વાતોમાં ધારણા કરવાના માટે જે મહેનત કરો છો એનાથી છૂટી જશો, કારણ કે બાપ દાદા જોઈ રહ્યા છે કે સમયની ગતિ તીવ્ર થઈ રહી છે, સમય ઇંતજાર કરી રહ્યો છે. તો તમે બધાને તો તમારે બધા ઇંતજામ કરવાનો છે, વ્યવસ્થા કરવાની છે. સમયનો ઇંતજાર, સમયની રાહ સમાપ્ત કરવાની છે. શું ઇંતજામ કરવાનો છે? પોતાના સંપૂર્ણતા અને સમાનતાની ગતિ તીવ્ર કરવાની છે. કરી રહ્યા છે નહીં, કરી રહ્યા છીએ એમ નહીં, તીવ્ર ગતિને ચેક કરો, તીવ્ર ગતિ છે. બાકી સ્નેહથી નવા નવા બાળકો પણ પહોંચ્યા છે. બાપ દાદા નવા નવા બાળકોને જોઈ ખુશ થાય છે. જે પહેલી વાર આવ્યા છે તેઓ હાથ ઉઠાવો. ઘણા છે, ભલે પધાર્યા બાબાના ઘરમાં, બાપના ઘરમાં, પોતાના ઘરમાં, મુબારક હોય. અચ્છા, સેવાનો ટન કર્ણાટકનો છે. કર્ણાટકવાળા ઉઠો, સેવાના ગોલ્ડન ચાન્સની મુબારક હો.
જુઓ, પહેલો નંબર લીધો છે તો પહેલો નંબર જ રહેવાનું છે ને. પુરુષાર્થમાં વિજય બનવામાં બધામાં પહેલો નંબર લેવા વાળા, બીજો નંબર નથી લેવાનો, પહેલો નંબર છે. હિંમત, હિંમત છે તો હિંમત તમારી ઓર વધારે હજાર ગુણા મદદ બાપની. સારો ચાન્સ લીધો છે, પોતાના પુણ્યનું ખાતું ખૂબ ખૂબ જમા કરી લીધું. અચ્છા, કર્ણાટકે મેગા પ્રોગ્રામ કર્યો છે? નથી કર્યો? કેમ? કેમ નથી કર્યો? કર્ણાટકમાં સૌથી પહેલો નંબર લેવો જોઈએ. તો કયું બેંગ્લોરમાં કરીશું. અચ્છા, જેમણે પણ મોટા પ્રોગ્રામ કર્યા છે તે ઉઠો. કેટલા પ્રોગ્રામ થઈ ગયા? તો કયું આઠ દસ થઈ ગયા છે. તો બાપ દાદા મોટા પ્રોગ્રામની મોટી મુબારક આપી રહ્યા છે. ઝોન કેટલા છે? દરેક ઝોનનો મોટો પ્રોગ્રામ, દરેક ઝોને મોટો પ્રોગ્રામ કરવો જોઈએ, કારણ કે તમારા શહેરમાં ઉલહના આપવા વાળા ઉલહના નહીં આપે. મોટા પ્રોગ્રામમાં તમે એડવર્ટાઇઝ પણ મોટી કરો છો, મોટી કરો છો ને, ચાહે મીડિયા દ્વારા, ચાહે પોસ્ટર દ્વારા, હોર્ડિંગ વગેરે અલગ અલગ સાધન અપનાવો છો, તો ઉલહનો તો ઓછો થઈ જશે. બાપ દાદાને આ સેવા પસંદ છે, પરંતુ પરંતુ છે, પ્રોગ્રામ તો મોટા કર્યા એની તો મુબારક છે જ, પરંતુ દરેક પ્રોગ્રામને ઓછામાં ઓછા દરેક પ્રોગ્રામથી ઓછામાં ઓછી એકસો આઠની માળા તો તૈયાર થવી જોઈએ. તે ક્યાં થઈ છે? ઓછામાં ઓછી એકસો આઠ, વધારેમાં વધારે સોળ હજાર. પરંતુ એટલી જે એનર્જી લગાવી, એટલી સંપત્તિ લગાવી, ધન ખર્ચ તો થાય જ છે પ્રોગ્રામમાં, એની રિઝલ્ટ ઓછામાં ઓછા એકસો આઠ તો તૈયાર થાય. બધાની એડ્રેસ તો તમારી પાસે રહેવી જોઈએ. મોટા પ્રોગ્રામમાં જે પણ લાવવાવાળા છે એમની પાસે એમનો પરિચય તો રહે જ છે, તો એમને ફરીથી સમીપ લાવવા જોઈએ. એવું નહીં કે અમે કરી લીધું, પરંતુ જે પણ કાર્ય કરવામાં આવે છે એનું ફળ તો નીકળવું જોઈએ ને. તો દરેક મોટા પ્રોગ્રામ કરવા વાળાને આ રિઝલ્ટ બાપ દાદાને આપવાની છે.
ચાહે અલગ અલગ સેન્ટર પર જાય, કોઈ શહેરના પણ હોય ત્યાં જાય, પરંતુ રિઝલ્ટ નીકળવી જોઈએ. ઠીક છે ને? થઈ શકે છે ને? થોડું અટેન્શન આપશો તો નીકળી આવશે. એકસો આઠ તો કાંઈ પણ નથી ને, પરંતુ રિઝલ્ટ બાપ દાદા જોવા ઈચ્છે છે. ઓછામાં ઓછા સ્ટુડન્ટ તો બને, વિદ્યાર્થી તો બને, બાબાના સહયોગમાં આગળ આવે. કોણ કોણ કેટલા કાઢે છે એ બાપ દાદા આ સિઝનમાં રિઝલ્ટ જોવા ઈચ્છે છે. ઠીક છે ને પાંડવ? ઠીક છે, તો જોઈશું નંબર વન કોણ છે. કેટલા પણ કાઢો, કાઢો જરૂર. શું છે, પ્રોગ્રામ થઈ જાય છે, પરંતુ આગળના સંપર્ક, આગળ એમનો સંપર્ક કરવો, કોન્ટેક્ટ કરવો, એ થોડું અટેન્શન ઓછું થઈ જાય છે. બાકી કંઈ કાઢવું મુશ્કેલ નથી. બાકી બાપ દાદા બાળકોની હિંમત જોઈ ખુશ છે. સમજ્યા? સારું. અચ્છા, હવે અત્યારે અત્યારે એક સેકન્ડમાં, એક સેકન્ડ, એક મિનિટ નહીં, એક સેકન્ડમાં હું ફરિશ્તા સો દેવતા છું. આ મનસા ડ્રીલ એક સેકન્ડમાં અનુભવ કરો. એવી ડ્રીલ દિવસમાં એક સેકન્ડમાં વારંવાર કરો. જેમ શારીરિક ડ્રીલ શરીરને શક્તિશાળી બનાવે છે, તેવી રીતે આ મનની ડ્રીલ મનને શક્તિશાળી બનાવવા વાળી છે. હું ફરિશ્તા છું. આ જૂની દુનિયા, જૂનો દેહ, જૂના દેહના સંસ્કારથી ન્યારી ફરિશ્તા આત્મા છું. અચ્છા, ચારેય તરફના અતિ સ્નેહી, સદા સ્નેહના સાગરમાં લવલીન આત્માઓને, સદા સર્વશક્તિઓના અધિકારી શ્રેષ્ઠ આત્માઓને, સદા બાપ સમાન બનવાવાળા બાપના પ્યારા આત્માઓને, સદા સ્વમાનમાં રહેવાવાળી દરેક આત્માઓને સન્માન આપવાવાળી, સર્વના માનનીય બનાવવાવાળી આત્માઓને, સદા સર્વ ઉપકારી આત્માઓને બાપ દાદાના દિલના યાદ પ્યાર અને દિલની દુઆઓ સ્વીકાર હો. અને સાથે સાથે વિશ્વના માલિક આત્માઓને નમસ્તે. દાદીજી સાથે બાબાની મુલાકાત છે. સન્માન આપવામાં નંબર વન પાસ છે. સારું છે. બધી દાદીઓથી મધુબનની રોનક છે. સભાને બાબા પૂછી રહ્યા છે, આ બધાને દાદીઓની રોનક સારી લાગે છે ને? જેમ દાદીઓની રોનકથી મધુબનમાં રોનક થઈ જાય છે, એમ તમારા બધા, તમે બધા દાદી નહીં, દીદીઓ અને દાદાઓ તો છો. તો બધી દીદીઓ અને બધા દાદાઓ બધાએ આ વિચારવાનું છે, કરવાનું છે. જ્યાં પણ રહો છો એ સ્થાનમાં રોનક હોય. જેમ દાદીઓથી રોનક છે તેમ દરેક સ્થાનમાં રોનક હોય, કારણ કે દાદીની પાછળ દાદીઓ તો છે ને, ઓછી ન ઓછી ન હોય. દાદા પણ છે, દાદીની પાછળ તો દીદીઓ તો છે જ ને, ઓછી તો નથી, દીદીઓ તો વધારે છે. દાદાઓ પણ છે, દીદીઓ પણ છે. તો કોઈ પણ સેન્ટર પર રૂખાપણું નહીં હોવું જોઈએ, રોનક હોવી જોઈએ. તમે એક એક વિશ્વમાં રોનક કરવા વાળી આત્માઓ છો, તો જે પણ સ્થાન પર છો ત્યાં રોનકનું સ્થાન નજર આવે. ઠીક છે ને? કારણ કે દુનિયામાં હદની રોનક છે અને તમે એક એક થી બેહદની રોનક છે. પોતે સ્વયં ખુશી, શાંતિ અને અતિન્દ્રિય સુખની રોનકમાં હશો તો સ્થાનમાં પણ રોનક આવી જશે, કારણ કે સ્થિતિથી સ્થાનમાં વાયુમંડળ ફેલાય છે. તો બધાએ ચેક કરવાનું છે કે જ્યાં અમે રહીએ છીએ ત્યાં રોનક છે, ઉદાસી તો નથી, બધા ખુશીમાં નાચી રહ્યા છે, એવું છે ને? તમે દાદીઓને પણ તો આ જ કામ છે ને? ફોલો દાદીઓ, ફોલો દીદીઓ અને દાદાઓ. અચ્છા, બધી તરફના જે પણ સ્નેહી બાળકો બાપ દાદાને દિલમાં યાદ કરી રહ્યા છે અથવા પત્ર, ઈમેલ દ્વારા યાદ મોકલી છે, એ ચારેય તરફના બાળકોને બાપ દાદા દૂર નથી જોઈ રહ્યા, પરંતુ દિલ તખ્ત પર જોઈ રહ્યા છે. સૌથી સમીપ દિલ છે. તો બાપ દાદા દિલથી યાદ મોકલવા વાળાને અને યાદ મોકલી છે પરંતુ યાદમાં છે, યાદ મોકલી નથી પરંતુ યાદમાં છે, એ બધાને પણ દિલ તખ્ત નશીન જોઈ રહ્યા છે, રેસ્પોન્સ આપી રહ્યા છે. દૂર બેઠા પણ નંબર વન તીવ્ર પુરુષાર્થી ભવ.
આજનું વરદાન, અલબેલાપણાની ઊંઘને તલાક આપવા વાળા નિંદ્રાજીત ચક્રવર્તી રાજા ભવ, ચક્રવર્તી ભવ. સાક્ષાત્કાર મૂર્ત બની ભક્તોને સાક્ષાત્કાર કરાવવા માટે અથવા ચક્રવર્તી બનવાના માટે નિંદ્રાજીત બનો. જ્યારે વિનાશકાળ ભૂલાય છે ને ત્યારે અલબેલાપણાની ઊંઘ આવે છે. ભક્તોની પોકાર સાંભળો, દુખી આત્માઓના દુઃખની પોકાર સાંભળો, પ્યાસી આત્માઓની પ્રાર્થનાની અવાજ સાંભળો, તો ક્યારેય પણ અલબેલાપણાની ઊંઘ નહીં આવશે. તો હવે સદા જાગતી જ્યોત બની અલબેલાપણાની ઊંઘને તલાક આપો અને સાક્ષાત્કાર મૂર્ત બનો. સ્લોગન છે, તન મન ધન, મન વાણી કર્મ કોઈ પણ પ્રકારથી બાપના કર્તવ્યમાં સહયોગી બનો તો સહજ યોગી બની જશો. અવ્યક્ત ઇશારા છે, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. જેમ બાપને ગોડ is truth કહે છે ને, ભગવાન જ સત્ય છે, સત્યતા જ બાપને પ્રિય છે. સાચા દિલ પર સાહેબ રાજી છે, તો દિલ તખ્ત નશીન સર્વિસેબલ બાળકોને સંબંધ સંપર્કમાં દરેક સંકલ્પ અને બોલમાં સચ્ચાઈ અને સફાઈ દેખાશે. એમના દરેક સંકલ્પ, દરેક વચન સત હશે. ઓમ શાંતિ.